નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અરબી સમુદ્રની અંદર સાયક્લોન એટલે કે લો પ્રેશર બનવાને લઈને મિત્રો મોટા સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો નવસો ને ત્રાણું એચપીએ ઉપર ખાસ કરીને એક લો પ્રેશર બની રહ્યું છે. અહીંયા મિત્રો તારીખ પણ તમે જોઈ શકો છો, એકવીસ તારીખ છે અને આ એકવીસ તારીખની આસપાસ અરબી સમુદ્રની અંદર લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, જે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર એક ખાસ કરીને સારા વરસાદના સંકેત આપી રહ્યો છે. જોકે બધા મોડલ મિત્રો આ પ્રોસેસ નથી બતાવતા, જીએફએસ મિત્રો ખાસ કરીને ઘણી વખત તેની માહિતી સાચી પણ પડતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને આ મોડલ વિશે, અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ વિશે વાત કરવાના છીએ કે ગુજરાતની અંદર આ સિસ્ટમ આવશે કે નહીં આવે, ગુજરાતની અંદર વાવાઝોડું ત્રાટકશે કે નહીં ત્રાટકે અને આ વાવાઝોડાને લીધે ગુજરાતમાં કેવો વરસાદ પડશે, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને મિત્રો મોડલ છે, આમ તો જોવા જઈએ તો વાવાઝોડું છે અરબી સમુદ્રની અંદર બને તેવી શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો એકવીસ તારીખે બુધવારે સાડા પાંચ વાગ્યાની અપડેટ છે. મિત્રો ખાસ કરીને આપણે સાંજની જો રાત્રિની અપડેટ જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. બાવીસ તારીખની અપડેટ જોવા જઈએ તો બાવીસ તારીખે આ સાયક્લોન છે, તમે અહીંયા જોઈ શકો છો લગભગ બપોર પછી આ સાયક્લોન છે એ એનો જે ટ્રેક છે એ મિત્રો ખાસ કરીને મુંબઈ તરફ જતો હોય તેવો દેખાય. જો કે હજુ પણ મિત્રો દસ દિવસની વાર છે, એટલે કે ટ્રેકને લઈને ઘણી બધી દિશાઓ ચેન્જ થતી હોય છે. પરંતુ ત્રેવીસ તારીખનો મેપ જોઈ શકો છો, ત્રેવીસ તારીખે પાંચ વાગ્યાનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને આ સાયક્લોન છે એ આવી રીતે મિત્રો આગળ વધી રહ્યું છે અને તેનું લેવલ પણ મિત્રો નવસો ને ત્રાણું એચપીએ ઉપર છે. આમ જોવા જઈએ તો ચોવીસ તારીખે તમે જોઈ શકો, ચોવીસ તારીખે આ સાયક્લોન છે એ મિત્રો ગોવા ઉપર સ્થિત થઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ઝૂમ કરીને જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. હુબલી, તો અહીંયા તમે જોઈ શકો છો ગોવાની આસપાસ આ સાયક્લોન છે એ મિત્રો ત્રાટકે તેવી શક્યતા હાલ મિત્રો રહેલી છે. પચીસ તારીખનો મેપ જોવા જઈએ તો આ સાયક્લોન છે એ થોડુંક વિખાય અને નબળું પડી શકે છે. અહીંયા તમે જોઈશો એટલે કે એકવીસ તારીખથી લઈ અને મિત્રો આ સાયક્લોનને લઈને મિત્રો આપણે જો અપડેટ જાણવા જઈએ તો એકવીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધી આ સાયક્લોનને લઈને મિત્રો અપડેટ કરવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને એકવીસ તારીખથી લઈને પચીસ તારીખ સુધીની અંદર અપડેટ છે. જો કે એક સાયક્લોન નથી, અહીંયા અરબી સમુદ્રની અંદર બીજા પણ સાયક્લોન બની રહ્યા છે. બંગાળની ખાડીની અંદર પણ એક્ટિવ છે. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો પણ જોઈ શકો છો. એક સિસ્ટમ છે, બીજી બંગાળની ખાડીમાં અને એક મિત્રો ખાસ કરીને કચ્છની ઉપર. તો આગામી સમયની અંદર મિત્રો ફરી એક વખત ભૂક્કા કાઢી નાખે તેવી સિસ્ટમ બની શકે છે. અહીંયા તમે જોઈ શકો છો એક લો પ્રેશર કચ્છની આગળના ભાગે, એટલે કે વરસાદની ધરી મિત્રો આવી રીતે થઈ જશે. જે વરસાદની ધરી મિત્રો હિમાલય તરફ સરકી ગયેલી છે, આ વરસાદની ધરી મિત્રો હવે સરકી અને સીધી એકદમ નીચલા લેવલે આવી જશે, જેને લઈને જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના અંતની અંદર ગુજરાતની અંદર ફરી એક વખત ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. જો કે અંત સુધી ગુજરાતની અંદર છે, ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો આવવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટાઓ છે ચાલુ રહેશે. આજે પણ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર સારા વરસાદી ઝાપટા જોવા મળ્યા. હજુ પણ મિત્રો જોવા જઈએ તો પંદર સોળ તારીખ સુધી સારા વરસાદી ઝાપટા જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવાને કારણે તમામ ભેજ મિત્રો આ સિસ્ટમની પાસે ખેંચાઈ જશે અને તેને લઈને મિત્રો આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર એકદમ મિત્રો ખાસ કરીને એકવીસ તારીખ સુધી રાહત મળશે. એકવીસ તારીખ પછી જે આ સાયક્લોન બની રહ્યું છે, આ સાયક્લોન જે દિશામાં જશે એ દિશાની અંદર ભારેથી અતિ ભારે અને આ સિસ્ટમ જેવી મિત્રો વિકાસે એટલે એની સાથે આવેલો ભેજ છે એ ગુજરાત સહિત મિત્રો દક્ષિણ ભારતની અંદર ભારે વરસાદના લઈને ભૂક્કા કાઢશે. આ બાજુ તેને સપોર્ટમાં મિત્રો બંગાળની ખાડી પણ આવશે અને બંગાળની ખાડીની અંદર પણ મજબૂત સિસ્ટમ બનશે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાત સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જોકે સિસ્ટમને લઈને હજુ ઘણા મત મતાંતર છે, પરંતુ આ સિસ્ટમને કારણે એટલે કે જોવા જઈએ તો ગુજરાતની અંદર એક સારા વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. પછી એ સિસ્ટમ સ્વરૂપે હોય કે લો પ્રેશર એરિયા હોય કે માત્ર હળવી સિસ્ટમ હોય કે ભારે Vavazodu, પણ આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર વીસ તારીખથી હલચલ ચાલુ થશે અને તેની અસર ગુજરાતની અંદર ત્રેવીસથી લઈને પચીસ તારીખ સુધીની અંદર જોવા મળશે અને જૂન ઓગસ્ટ મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાના શરૂઆતમાં ગુજરાત, સપ્ટેમ્બર મહિનાના શરૂઆતમાં ગુજરાતની અંદર સારો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.